સુખદેવજી મહારાજને ભાગવતની તિતિક્ષા છે, અને જે તિતિક્ષાવાન હોય ને એની હંમેશા સદગતિ જ થાય, યાદ રાખજો. ગઈકાલે મારે ઉતારે કોઈકની સાથે વાત થઈ હતી કે લગધીર સિંહ હતા, ગઈકાલે આપણે જેને શ્રદ્ધાંજલિ આપીને એ આખા ગામનો લાડકવાયો હતો. ઘણી વખત હું વ્યાસપીઠેથી બોલું ને એનો પરિચય પૂરેપૂરો જાણું કે ભાઈ આખા ગામને, અને કોઈના પણ મેં તો ત્યાં સુધી વાત સાંભળી છે કે કોઈક ગરીબનું હોય અને દવાખાનું હોય ને તો એ પહેલા ત્યાં દવાખાને પોગી જાય ને કહે કે હાલો તમ તારે ચાર લાખ સુધીની તો એને લગધીર સિંહે છૂટ આપેલી હતી કે ચાર લાખ સુધીનું દવાખાનું આવે ને તો હું આપી દઈશ. હું તો એવું કહું છું, સારું જે કર્મ કરશે ને એનું જીવવાનું ઓછું હોય છે, યાદ રાખજો. સારું, મારા ઠાકરને પ્રાર્થના કરું, ભગવાન એમના આત્માને, સ્વર્ગસ્થ આત્માને, એ તો આપણને એમ છે કે એના આત્માને ગતિ મળે, પણ હું તો એવું કહું છું, આવા સત્કર્મ કરે ને એને વિષ્ણુ ભગવાન પણ લાલિત હોય કે આવા મારા આંગણે આવે. જેમ શિક્ષક હોશિયાર વિદ્યાર્થીને પોતાની પાસે ખેંચવા માટેના પ્રયત્ન કરે, એને રૂડો બનાવવા માટેના પ્રયત્ન કરે ને, એમ ભગવાન પણ સારા સારા ફૂલો હોય ને એ એની પાસે લાવે છે, એની પાસે રાખે. તો મારી કરબદ્ધ પ્રાર્થના છે, એક મિનિટ માટે આ લગધીર સિંહને ભગવાને ગતિ આપી. ગઈકાલે શ્રદ્ધાંજલિ આપી, પણ મને એટલો બધો પરિચય ન હતો, પણ ગઈકાલે એની વાત સાંભળીને ત્યારે મેં મનોમન નક્કી કર્યું કે કથામાં જ્યારે સમય મળે ને ત્યારે મારે એની પાછળ એક મિનિટ માટે પ્રભુનું નામ સ્મરણ કરાવી અને એને શ્રદ્ધાંજલિ આપી છે. એક મિનિટ માટે આપણે પ્રભુનું સ્મરણ કરીશું. અરે હે નાથ જોડી હાથ પ્રેમે પ્રેમથી સૌ માગીએ, શરણ મળે સાચું તમારું એ હૃદયથી માગીએ. જે
જીવ આવ્યો આપ પાસે, શરણમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો.
પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા
આત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
આ શાંતિ. બોલીએ ભાગવત ભગવાન કી જય. બધા પ્રેમથી બોલજો. બોલીએ દ્વારિકા
એકાધીશ કી જય.
જય. સુખદેવજી મહારાજ પિતા વેદ વ્યાસજીને કહે, મારે વાત નીકળીને એટલે એને અનુસંધાને મેં વાત કરી, પુત્ર હોય ને તો એનો વારસો એ સંસ્કારોનો હોવો જોઈએ. દીકરાને એમબીએ કરાવવો સારી વાત છે. દીકરાને, આજના સંતાનોને, દીકરીને દીકરાને તમે ભણાવો ગણાવો, ખૂબ એની ઊંચી પોસ્ટ લગી પહોંચાડો, પણ મારી કરબદ્ધ પ્રાર્થના છે કે ભણતા દીકરાને, ભણતી દીકરીને ગીતાજી પણ સાથે આપો કે લે બેટા, હું તમને પૂછું ગીતાજીના શ્લોક કેટલા કયો મને? ગીતાજીના અધ્યાય કેટલા? ગીતાજીના અઢાર અધ્યાય છે અને સાતસો શ્લોક છે. અને એ સાતસો શ્લોકમાં પહેલો જ શ્લોક હોય તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વંતુ ધનંજય. ગીતાને ગાનારો કોઈ દિવસ નબળો નહીં હોય, ગીતાને ગાનારો કોઈ દિવસ નબળો વિચાર કરનારો નહીં હોય. અને દરેક સમસ્યાનું સમાધાન એ ગીતાજીમાં પડ્યું છે, યાદ રાખજો. એટલે ઘરમાં ભગવાન કૃષ્ણને વાત નીકળી છે તો કહું, ભગવાન કૃષ્ણને ત્રણ વસ્તુ બહુ વાલી છે અને એ ત્રણ વસ્તુ છે ગાય, ગોપી અને ગીતા. આ ભગવાન કૃષ્ણને જો વાલું થવું હોય ને તો ગાય, ગોપી અને ગીતા, આ ત્રણનું તમે જતન કરજો, મારો દ્વારકાધીશ રાજી થશે. હવે આવતીકાલે હું પાછો પૂછીશ તમને, બધું જાય છે તો દોણામાં ને બહાર નથી ઢોળાતું ને એટલા માટે ગીતાજીના અઢાર અધ્યાય છે, સાતસો શ્લોક છે. અને ગીતાજી ક્યાં થયું, ગીતાજીની ઉત્પત્તિ કઈ રીતે થઈ? કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જ્યારે વિષાદ થયો ત્યારે ભગવાને એને સમજાવવા માટે એ ગીતાજીનું ગાન કર્યું છે.
તો એ ગીતાજી આપણો ગીતાજી મૂળ ગ્રંથ છે ને, એને ભૂલાવવો ન જોઈએ, એને વિસરાવવો ન જોઈએ. ઘણી જગ્યાએ મને સમાચાર મળતા હોય, ઘણી જગ્યાએ અમારા વિચારો પણ રજૂ કરતા હોઈએ છીએ. મારી ઘણી વખત ઘણા બધા જ્યાં જ્યાં મને મંચ મળે, જ્યાં જ્યાં મને વ્યાસપીઠની કથા કરવાનો અવસર મળે, ત્યાં હું એક જ વાત કહું છું કે આજના બાળકોને ભણવામાં પણ ગીતાજી આવવી જોઈએ, જેથી કરીને એને ગીતાજી પ્રત્યે ભાવના જાગે, ગીતાજી પ્રત્યે પ્રેમ જાગે. સુખદેવજી મહારાજને વેદ વ્યાસજીએ ભાગવત ભણાવ્યું છે. અઢાર હજાર શ્લોક સુખદેવજી મહારાજને વેદ વ્યાસજીએ ભાગવત સોંપ્યું છે. સુખદેવજી મહારાજે ભાગવત તૈયાર કર્યું અને હવે સાંભળનારો શ્રોતા તો કોઈક હોવો જોઈએ ને, એટલે હવે ભાગવતજીમાં આપણને મહાભારત તરફ લઈ જાય છે. કારણ પરીક્ષિતના જન્મકરણ માટે આપણને ભાગવતજી એ મહાભારત તરફ લઈ જાય છે. કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવો વચ્ચે ખૂબ યુદ્ધ થયું છે, ધમાસાણ યુદ્ધ થયું છે. દુર્યોધન પડ્યો છે, કારણ ભીમની ગદાએ એનો હાથળ ભાંગી નાખ્યો છે. અને ત્યારે કણસ તો દુઃખ દુઃખ બતાવતો બતાવતો એની બાજુમાંથી અસ્વસ્થામાં નીકળે છે અને પૂછે છે કે તને આવું કેમ થયું? આ તારો પગ કોણે ભાંગ્યો? તારી આ દશા કોણે કરી? ત્યારે કહે છે કે જ્યાં સુધી આ ધરતી ધરા ઉપર પાંડવો શ્વસન કરતા હોય, પાંડવો શ્વાસ લેતા હોય ને, ત્યાં સુધી હું દુઃખી જ છું. જ્યાં સુધી આ ધરતી ધરા ઉપર પાંચે